સમાચાર મળી રહ્યા છે અંકલેશ્વરથી. અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ મંદિરને તસ્કરોએ નિશાન બનાવી માતાજીના મુકટ અને છત્ર મળી કુલ 1 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
ડોક્ટર ઓમકારના દેસાઈ, તાલુકા હેલ્થ ઓફિસર, જંબુસર.
ankleswar પંથકમાં શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ગતરોજ મોડી રાત્રે અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું.
આજ રોજ પીએચસી ગજેરા ખાતે આરકેએસકે પ્રોગ્રામ કે અંતર્ગત ટ્રેનિંગ રાખવામાં આવે છે. આ ટ્રેનિંગમાં આશા બહેનો પ્લસ 10 સે 19 વર્ષની કિશોરો કિશોરીઓને ટ્રેનિંગ દેવામાં આવશે.
તસ્કરો મંદિરમાં પ્રવેશ કરી માતાજીના મુકટ અને છત્ર મળી કુલ 1 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
આ ટ્રેનિંગ કે અંતર્ગત વૃદ્ધિ, કુપોષણ, કાનૂન સે લગતી સમસ્યાઓ, બાળકોની જો વૃદ્ધિ સાથે જો શારીરિક ચેન્જીસ આવે છે ઓને બારે में સમજણ આપવામાં આવશે.
આજે સવારે શ્રદ્ધાળુઓ દર્શન પૂજન અર્થે મંદિરે પહોંચતા ચોરી અંગેની જાણ થઈ હતી, જેના પગલે લોકો ભેગા થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચોરીની ઘટનાઓ અટકાવવા માટે પોલીસ પેટ્રોલિંગ વધુ સઘન બનાવવા માટે તેવી રહીશો માંગ કરી રહ્યા છે. Bureau report Naeem Diwan, news today.
આજરોજ મારુતિનગરની અંદર રાત્રે લગભગ 1 વાગ્યા પછી આ ઘટના બની છે, ચોરી થઈ ગઈ છે. મંદિરની અંદરથી લગભગ 1 લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે. આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે. પોલીસ સ્ટેશન તરફથી પોલીસ અહીંયા આગળ આવીને, કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે. પણ અમારી વધુ એક એવી માગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે થોડું આગળની કાર્યવાહી થઈ શકે.
મંદિરમાંથી શું શું ગયું છે મંદિરમાંથી?
મંદિરની અંદરથી માતાજીનો એક મુગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે. આ બધું મળીને કુલ લગભગ 1 લાખ જેવી રકમ થાય છે.